જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સોળ માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે થોડી વધારે જોવા મળી રહી છે. બાર હજાર મણ આસપાસની આજે કપાસની આવક જોવા મળી રહી છે.
ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી કરો એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી
એકાશી કિશન.
પંદરસો ને પંચ્યાસી રૂપિયા કિશન કરજો.
પંદરસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
પંદર હોય પંદર હોય પેલા. હાલો નમનભાઈ પંદર હોય
હાલો ભંગડા જીતેન્દ્રભાઈ, હાલો ભાઈ ભંગડા લઈ લો.
કેમાં પંદર હો પૂરા. હાલે પંદર હો હરિયા પંદર હો પંદર હો પંદર હો. હવે પછી તળિયું આવી જશે, હેઠે લાગશે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર.
પંદરસો ને અઢાર રૂપિયા મીડિયમ કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
લખ્યું છે તોફાની કાનુડો. ચૌદસો ચૌદસો હાલ ચૌદસો ભાઈ બે ચારસો અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર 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 દરબાર તોતેર ક્યાં
માંડવધાર ગામ આવે બાવલી બાપુ.
ચૌદસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર સિત્તોતેર
ચૌદસો ને સત્યોતેર રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
સુપર પાલ અને ભારી એક જ વાયલું બધું વેચાઈ ગયેલું.
હા સાઠ સાઠ હાલ રહ્યા સાઠ
બધું એક જ છે.
સાઠ ક્યાં મયુરભાઈ?
સુપર આવશે કપાસ એક્સ્ટ્રા. બાકી વાહે છે નથી.
સાઠ બાર ત્રેસઠ સોળ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી દઈ દો ભાઈ.
પંદરસો ને એંસી રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ઠીક ને હું મયુરભાઈ સિત્તેરમાં હાલો ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર.
ચોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણ ઇઠોતેર, ઇઠોતેર, ઓગણ એંશી, એકાશી, બ્યાસી, ત્યાસી, સોળ, ત્યાસી. હા, આપણે આપણે
પંદરસો ને ત્યાસી રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
ભાઈ અનાળા, હાલો બાપુ, સુપરમાં આવી આવો.
સાઠ સાઠ હાલ.
અનાળા આવશે બાપુ.
સાઠ સાઠ પેલા સાઠ હાલ મયુરભાઈ, સાઠ સાઠ હરી.
હાલો હરીભાઈ, હાલો.
પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, સિત્તેર નમન, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર, તોતેર કરો ભાઈ શ્યામ.
અનાળા અનાળા
પંદરસો ને તોતેર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
મસ્ત હવસી થાય છે કોરું હો ભાઈ બાવલીભાઈ.
પચાસ હાલે.
કોરાની ગેરંટી તમ તારે.
પચાસ
કોરાની ગેરંટી, આ કોરાની ગેરંટી હાલ.
દરબાર પચાસ થયા ચૌદસો ને
ભલે, કોરાની ગેરંટી છે તમ તારે, એ જે તમે કહો એ.
તમે મૂંઝાઓમાં
હા, હવા નહીં આવે.
પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકાઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, પાંઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, એંશી, એકાશી, બ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, સોળ, પંદર, નવ, ત્રણ, પંદર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ.
ફૂલ લાગ આ તો
હાલ.
પંદરસો ને દસ રૂપિયા મીડિયમ કપાસ લેનાર શ્યામ.
અરે સાઠ
ના ના
પેલા સાઠ સાઠ પચાસ પચાસ હાલ.
અરે કપા હરખે ને હરખો નીકળે ને પાણી નો જ હોય એમાં, ના પાડું એટલું હોય જ નહીં.
પચાસ પચાસ હાલે એરિયા પચાસ આવો તો સાઠ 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 રૂપિયા.
થોડોક ઓલો ને ઓલો માલ છે કઈ બે વાહન
એક આઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ.
પંદરસો ને ચોસાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
એ કિશનમાં જવું પડશે થોડુંક આપણે.
અમુક શબ્દોનો સુધારો કરવો પડે.
મોટા મોટા એમાં આમ બે મરિયા મરિયા
સાઠ આઠ, હાલો સાઠ હે સાઠ પેલા સાઠ મને નો દેખાય.
મહિલો છે આ મારે
બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ અડસઠ રૂપિયા દઈ દો પહેલા ભાઈ. હું થાય એક એક ભાઈના ચૌદ
પંદરસો ને અડસઠ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
કોટડા પાલ લઈ લ્યો.
સાઠ સાઠ હાલ. અરે સાઠ આઠ
હા, રાધે શ્યામ રહેવા દો ભાઈ.
સાઠ
કોટડા
હાલો બાપા, કોટડા સુરાભાઈ આવ્યા છે.
સાઠ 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 રૂપિયા
સાઠ તો હાલા કહીએ.
જોયું ભાઈ, કહેતા છે અહીંયા છે બધું. ઘડીક વાર પેલા તમે આમ દાંત કાઢતા, હવે હું કાઢું
સાઠ સાઠ હાલે હરિયા સાઠ સિત્તેર એકોતેર
પાછું ને સિત્તેર
ઓલું પાંચ વાળું સારું ને.
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એંશી.
આમાં એક જ
હા, લઈ લીજો ભારી અગિયાર ભારી.
અગિયાર ભારી લઈ લો બાપા. હાલો, આમાં એસી રૂપિયા છે સુરાભાઈ.
પંદરસો ને એંસી રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આને ફસાય ફસાય હાલ હરિયા એંશી એંશી હાલો
એસી સો નંબરની શોટ
એંશી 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 રૂપિયા.
છે લે હાલે અવધ અવધ કરીને જવા દે.
હાલો હાલો
પંદરસો ને એંસી રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
કઈ નહીં છે
પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાળીસ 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 મહાવીરભાઈ.
સામું રાધે
હાલો બાપુ
હા, ચાલી હવે થઈ ગયા છે.
ચાલીસ એકતાળીસ બેતાળીસ તેતાળીસ ચુમ્માળીસ પિસ્તાળીસ છેતાળીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન ક્યાં
પંદરસો ને ચોપન રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
સાઠ સાઠ હાલો પંદર વન
હવે હાલ આપણામાં છે.
શું ગામ છે?
રાણપર
આઠ રૂપિયા
તોય પાકા છે મામાના પાકા.
આઠ આઠ મહાવીરભાઈ.
રાણપુર ચાલો.
એક આઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ હજાર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંશી ઓગણએંશી
એ નમન હાલ.
ઓગણએંશી દઈ દે ભાઈ એમાં ઓવર.
હાલ હાલ નંબર
એસી રૂપિયા કરીને દઈ દે.
હા બોલી દા પા.
આમાં રૂપિયો અડાડવાનો છે.
એમાં હું હરી
પંદરસો ને એંસી રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
તો ભલા માણસ તને કઈ ન દઉં.